હવે આપણે જોઈશું પાણીનું પ્રદૂષણ. પૃથ્વીને ચાર ભાગમાં વહેંચીએ તો ત્રણ ભાગમાં પાણી છે, પરંતુ તે બધો જ જથ્થો આપણા માટે ઉપયોગી નથી, કારણ કે તેની ગુણવત્તા સારી નથી. પૃથ્વી પર ઉપલબ્ધ પાણીના જથ્થાના 97% પાણી દરિયામાં છે. આ પૈકી 3%માં પૈકી 2% પાણી પૃથ્વીના ધ્રુવ પ્રદેશોમાં બરફ સ્વરૂપે છે અને માત્ર 1% પાણીનો જથ્થો માનવજાત માટે ઉપયોગી છે. અને 1% પાણીમાં આપણે સમાવેશ કરીએ તો નદી, તળાવ, ઝરણા, બંધમાં સંગ્રહાયેલ પાણી અને ભૌમજલ, કૂવામાંના પાણી સ્વરૂપ ઉપલબ્ધ છે. માનવીય પ્રવૃત્તિની નકારાત્મક અસરથી ભૂપૃષ્ઠીજલ અને ભૌમજલ પ્રદૂષિત થાય છે. ભૂપૃષ્ઠીજલ જે પ્રદૂષિત થાય છે તે જ પ્રદૂષકો સાર્વત્રિક દ્રાવક એવા પાણીમાં દ્રાવ્ય થઈ જમીનમાં ઉતરે છે, જે ભૌમજલને પણ પ્રદૂષિત કરે છે. હવે આપણે જોઈશું કેટલાક જલ પ્રદૂષકો અને તેના સ્ત્રોત. જલ પ્રદૂષક અથવા તો પ્રદૂષક અને સ્ત્રોત. પેલી આપણે વાત કરીએ સૂક્ષ્મ જીવાણુઓ. સૂક્ષ્મ જીવાણુઓ માટે જવાબદાર છે સુએજના પાણીમાંથી, તે સુએજના પાણીમાંથી આવા પ્રદૂષકો મળી આવે છે. ઘરેલું ગંદા પાણીમાંથી અને ઉકરડામાંથી. એ જ રીતે આપણે બીજું જોઈએ, નકામા કાર્બનિક રસાયણો. તે પણ સુએજમાંથી, પ્રાણીના મળમૂત્રમાંથી, પ્રાણીઓ અને વનસ્પતિના અવશેષના કોહવાટથી, ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન કરતા કચરાથી, ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન કરતા ઉદ્ભવતા કચરાથી અને પ્રક્ષાલકોથી. તો આ ખાસ યાદ રાખવાનું, પ્રક્ષાલકોથી નકામા કાર્બનિક રસાયણો જેવા પ્રદૂષકો ઉદ્ભવે છે. હવે ત્રીજું છે વનસ્પતિના પોષક તત્વો. તેમાં આપણે જોઈશું તેનો મુખ્યત્વે સ્ત્રોત છે રાસાયણિક ખાતરોમાંથી. ચોથું છે ભારે ધાતુઓ, જેનો સ્ત્રોત છે ભારે ધાતુના ઉત્પાદનના રાસાયણિક ઉદ્યોગોમાંથી. ભારે ધાતુના ઉત્પાદનના રાસાયણિક ઉદ્યોગોમાંથી. પાંચમું જોઈએ ભારે કચરો, જેને સેડિમેન્ટ કહે છે, તેનો સ્ત્રોત છે કૃષિ ઉદ્યોગ અને ખનિજ ઉદ્યોગથી. જમીનનું ધોવાણ થવાથી. પછીનું પ્રદૂષક જોઈએ કીટનાશકો.
જંતુઓ, ફૂગ તેમજ નિંદામણનો નાશ કરવા વપરાતા રસાયણોથી. સાતમું છે કિરણોત્સર્ગી પદાર્થો. યુરેનિયમ ધરાવતા ખનિજના ઉત્પાદનમાંથી, યુરેનિયમ ધરાવતા ખનિજના ઉત્પાદનમાંથી. આઠમું છે ઉષ્મીય પ્રદૂષક. ઉદ્યોગોમાં શીતક તરીકે વપરાતા પાણીમાંથી, ઉદ્યોગોમાં શીતક તરીકે વપરાતા પાણીમાંથી. હવે આપણે જોઈએ કે પાણીમાં પ્રદૂષકો દ્વારા દ્રાવ્ય, અદ્રાવ્ય, જૈવિક, રાસાયણિક અને ભૌતિક અશુદ્ધિઓ ભળે છે. પાણીમાં પ્રદૂષકો દ્વારા દ્રાવ્ય, અદ્રાવ્ય, જૈવિક, રાસાયણિક અને ભૌતિક અશુદ્ધિઓ ભળે છે. તે પાણીને પ્રદૂષિત કરે છે.
હવે આપણને એવો પ્રશ્ન થાય કે કેવું પાણી પીવા લાયક ગણી શકાય, એટલે કે પાણીમાં કયા તત્વોનું પ્રમાણ કેટલું હોય તો પીવા લાયક ગણી શકાય. આ પ્રશ્નોના ઉકેલ માટે દેશ અને વિશ્વ કક્ષાએ સમાંતરે પ્રયત્નો થતા રહ્યા છે અને વિશ્વ કક્ષાએ વિશ્વ આરોગ્ય સંસ્થા, વિશ્વ કક્ષાએ વિશ્વ આરોગ્ય સંસ્થા એટલે કે WHO, જેને આપણે કહીશું World Health Organization, World Health Organization અને ભારતમાં BIS એટલે કે Bureau of Indian Standard, Bureau of Indian Standard અને ICMR એટલે કે Indian Council of Medical Research જેવી સંસ્થાઓએ પીવાના પાણીની ગુણવત્તાના ધોરણો પ્રસ્થાપિત કરી આપેલા છે. પીવાના પાણીની ગુણવત્તાના ધોરણો પ્રસ્થાપિત કરી આપેલા છે. એટલે કે તેના આધારે આપણે કહી શકીએ કે પાણી પીવા લાયક છે કે નહીં. તો હવે આપણે તેની આધારે આ ગુણવત્તાના ધોરણો વિશે વાત કરીશું. તો BIS દ્વારા, એટલે કે બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ દ્વારા નક્કી થયેલ પીવાના પાણીની ગુણવત્તાના ધોરણો જોઈએ આપણે. સૌથી પહેલું આપણે વાત કરીએ પીએચ. પીવાના પાણીની પીએચ 6.5થી 8.5ની વચ્ચે હોવી જોઈએ. એટલે કે જો પીએચ 8.5 કરતા વધારે હોય તો તે પીવાના પાણીને જીવાણુ મુક્ત બનાવવા માટે કરેલ ક્લોરિનેશનની અસર ઘટાડે છે. તો ક્લોરિનેશનની અસર ઘટાડે છે. તો આ તેનો ગેરફાયદો છે. અને બીજું છે, જો પીવાના પાણીની પીએચ 6.5 કરતા ઓછી હોય તો તે પાણીના વહન માટેની નળીનું ક્ષારણ થાય છે. તો પાણીના વહન માટેની નળીનું ક્ષારણ થાય છે. પરિણામે છૂટી પડતી નુકસાનકારક ધાતુઓ જેવી કે ઝીંક, લેડ, કેડમિયમ અને કોપર પીવાના પાણીમાં ભળે છે. એટલે કે જો પીએચ પીવાના પાણીની પીએચ 6.5થી 8.5 હોય તો જ તે પીવા લાયક ગણાય. બીજું આપણે વાત કરીએ કુલ દ્રાવ્ય પદાર્થો.
તો પીવાના પાણીમાં કુલ દ્રાવ્ય પદાર્થો એટલે કે આપણે એનું કહીશું ટોટલ ડિઝોલ્વ સોલિડ્સ, એટલે કે ટૂંકમાં તે ટીડીએસ વડે ઓળખાય છે. ટીડીએસ, ટોટલ ડિઝોલ્વ સબસ્ટન્સ. વાત કરીએ આપણે તો પીવાના પાણીમાં કુલ દ્રાવ્ય પદાર્થોનું પ્રમાણ 500 ppm જેટલું હોવું જોઈએ. જો ટીડીએસનું પ્રમાણ એટલે કે કુલ દ્રાવ્ય પદાર્થોનું પ્રમાણ 500 ppm કરતાં વધારે હોય તો પેટ, હોજરી અને આંતરડામાં બળતરા થવાની શક્યતા રહે છે. આંતરડામાં બળતરા થવાની શક્યતા રહે છે. હવે આપણે વાત કરીએ ત્રીજું, કુલ કઠિનતા. પીવાના પાણીમાં કઠિનતા 300 ppm જેટલી હોવી જોઈએ. ધારો કે તેની કુલ કઠિનતા 300 ppm કરતાં વધારે હોય તો પાણીનો સ્વાદ બદલાય છે અને આવું પાણી નિયમિતપણે પીવાથી હૃદય રોગની શક્યતા વધે છે તેવા પુરાવો પણ નોંધાયા છે. એટલે કે હૃદય રોગની શક્યતા વધે છે. ચોથું છે ક્લોરાઇડ.
પીવાના પાણીની માં ક્લોરાઇડનું પ્રમાણ 250 ppm જેટલું હોવું જોઈએ. જો ક્લોરાઇડનું પ્રમાણ 250 ppm કરતાં વધે, ppm એટલે કે પાર્ટ્સ પર મિલિયન, તો પાણીની વહન માટેની નળીનું ક્ષારણ કરી તે પાણીની વહન માટેની નળીનું ક્ષારણ કરી પીવાના પાણીમાં નુકસાનકારક ધાતુઓનું પ્રમાણ વધારે છે. પીવાના પાણીમાં નુકસાનકારક ધાતુઓનું પ્રમાણ વધારે છે. હવે આપણે જોઈએ સલ્ફેટ. સલ્ફેટની પાણીમાં સલ્ફેટનું પ્રમાણ 200 ppm જેટલું હોવું જોઈએ. જો તેનું પ્રમાણ 200 ppm કરતાં વધે તો તેવા પાણીથી ઝાડા થવા અને જઠરમાં બળતરા થવી, જઠરમાં બળતરા થવી વગેરે જેવી અસરો જોવા મળે છે. છઠ્ઠું જોઈએ નાઇટ્રેટ. પીવાના પાણીમાં નાઇટ્રેટનું પ્રમાણ 45 ppm જેટલું હોવું જોઈએ. જો નાઇટ્રેટનું પ્રમાણ 45 ppm કરતાં વધે તો મિથિનિમોગ્લોબિનિયા એટલે કે બ્લુ બેબી જેવા રોગ બાળકમાં થવાની સંભાવના વધે છે. બ્લુ બેબી જેવા રોગ બાળકમાં થવાની સંભાવના વધે છે.
હવે આપણે વાત કરીએ ફ્લોરાઇડ. ફ્લોરાઇડનું પ્રમાણ 1 ppm જેટલું હોવું જોઈએ. જો આપણને ખબર છે કે ફ્લોરાઇડ દાંત અને હાડકાની મજબૂતી માટે ઉપયોગી છે, તેથી જ ફ્લોરાઇડ યુક્ત ટૂથપેસ્ટનો ઉપયોગ વધ્યો છે. પરંતુ ફ્લોરાઇડનું વિશેષ પ્રમાણ આપણા આરોગ્યને નુકસાન પહોંચાડે છે. જો પીવાના પાણીમાં ફ્લોરાઇડનું પ્રમાણ 1 ppm કરતાં વધારે હોય તો માનવ શરીરમાં દાંત અને હાડકાને લગતા રોગ પેદા થાય છે. દાંત અને હાડકાને લગતા રોગ પેદા થાય છે. જો ફ્લોરાઇડનું પ્રમાણ 2 ppm કરતાં વધે તો તેનાથી દાંત પર કથ્થઈ રંગના ડાઘા પડે છે. દાંત પર કથ્થઈ રંગના ડાઘા પડે છે. અને જો ફ્લોરાઇડનું પ્રમાણ 10 ppm કરતાં પણ વધારે હોય તો તેનાથી ફ્લુરોસિસ નામનો રોગ થાય છે. ખાસ યાદ રાખવાનું, ફ્લુરોસિસ નામનો રોગ થાય છે. આ ફ્લુરોસિસ રોગમાં વ્યક્તિના દાંત અને હાડકાં નબળા બને છે, જેમાં વ્યક્તિના દાંત અને હાડકાં નબળા બને છે. હવે આપણે આઠમું જોઈશું, ઇસ્ટેરેસિયા કોલાઈ જીવાણુ અને કોલિફોર્મ જીવાણુ. ઇસ્ટેરેસિયા કોલાઈ જીવાણુ અને કોલિફોર્મ જીવાણુ.
પીવાના પાણીમાં ઇસ્ટેરેશિયા કોલાઈ જીવાણુ બિલકુલ ન હોવા જોઈએ, બિલકુલ ન હોવા જોઈએ. જો આ જીવાણુનું પ્રમાણ 100 મિલી પાણીમાં કોલિફોર્મ જીવાણુની સંખ્યા 10 કરતાં વધારે હોય તો તેવા પાણી પીવાથી જઠર અને આંતરડામાં સોજો આવે, જઠર અને આંતરડામાં સોજો આવવો, બીજું મૂત્રમાર્ગના રોગો થવા જેવી પ્રોબ્લેમ આવે છે અથવા તો સમસ્યાઓ આવે છે.